તો વર્લ્ડ બેંકની ટીમે સાબરકાંઠા જિલ્લાના આદર્શ ગામ એવા તખતગઢ કંપાની મુલાકાતે પહોંચ્યા હતા અને અહીં આવેલી વિવિધ પિયત મંડળીની મુલાકાત પણ લીધી હતી. નોંધનીય છે કે તખતગઢના ખેડૂતોએ પોતાના ખર્ચે ગામમાં પાણી લાવીને સિંચાઈ માટેની પિયત મંડળીની શરૂઆત કરી છે, જેને કારણે ખેડૂતોને સિંચાઈનું પાણી મળી રહે છે અને આ કામગીરીને લઈને વિશ્વ બેંક અહીં મુલાકાતે આવી હતી. આ પિયત મંડળી વિશે સંપૂર્ણ જાણકારી મેળવી હતી અને આ ટીમે પહેલા ગ્રામ પંચાયત ખાતે મુલાકાત કરીને ત્યારબાદ પિયત મંડળીની પણ મુલાકાત લીધી હતી.
એ લોકો આજે જે આ પિયત મંડળીનું સંચાલન છે એ જોવા માટે આવ્યા હતા, કઈ રીતનું આયોજન છે, ક્યાંથી પાણી લાવે છે અને કઈ રીતે વાપરે છે. એ લોકો આગળ આવા પ્રોજેક્ટ બનાવવા માટે અહીં જોવા માટે જ આવ્યા હતા, જેથી એમને ઉપયોગી માહિતી મળી રહે એટલા માટે આવ્યા હતા. આજે
કોણ કોણ આયોજન, કઈ કઈ ટીમ આવી હતી અહીંયા?
વર્લ્ડ બેંકના અધિકારીઓ આવ્યા હતા, એ બધું જોયું એમને અને માર્ગદર્શન બધું અમને પ્રશ્નો પૂછ્યા, તમે કેટલો ખર્ચ થયો, કેટલે કિલોમીટરથી લાઈન લાયા, કેટલો પાવર વાપરો છો, બધી માહિતી અમે એમને આપી.
વર્લ્ડ બેંક સમગ્ર દેશમાં વિવિધ કાર્યક્રમો કરતું હોય છે. આપણે ગુજરાતની અંદર નેશનલ હાઇડ્રોલોજી પ્રોજેક્ટ અને અટલ ભૂજલ યોજના એ બધા સાથે સીધી અથવા પરોક્ષ રીતે સંકળાયેલી હોય છે. વર્લ્ડ બેંકની તાજેતરની મુલાકાત આવા જે વિવિધ લોકો ઉપયોગી, ખેડૂત ઉપયોગી, સિંચાઈ ઉપયોગી કાર્યક્રમો છે એ કાર્યક્રમોના અમલ એ જોવા માટે ખાસ અહીં પધારેલ છે. અને એ અંતર્ગત અહીંયા તખતગઢની અંદર ખાસ કરીને ખેડૂતો સહભાગી રીતે જે લિફ્ટ કરી અને આ સંપમાંથી પોતાના ખેતરમાં જે સિંચાઈ કરે છે સહકારી ધોરણે, સામૂહિક ધોરણે, એ જોવા માટે ખાસ અહીંયા આવે.